જય માતાજી મિત્રો, તો આજે આપણે ઇન્ડિયન વ્હીકલ ગેમ રમવાનું છે. જે આપણે આજે તબેલો છે આપણે, તો આપણે આ ગાયોને છે ને પાણી પીવડાવવાનું છે અને આપણું ટ્રેક્ટર સામે પડ્યું છે અને આપણે પાણી પીવડાવવાનું છે. તો મિત્રો, આ આપણા ટાંકામાં પાણી થઈ રહ્યું છે, તમે જોઈ શકો છો અંદર પાણી નથી. તો આપણે ટેન્કરથી પાણી ભરવા જવાનું છે તળાવમાં. તો મિત્રો ચલો ટ્રેક્ટર ઉપર ચડી જઈએ અને આપણે ટેન્કરથી પાણી ભરવા જઈએ. પછી આપણે ગાયોને ચારો પણ નાખવાનો છે, ચાર વાઢવાની છે. તો આ હવે આપણે ટેન્કર લાવવું પડશે. તો મિત્રો, તમે ગુજરાતી છો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવા તમને વિડીયો જોવા મળશે. તો તમે સબસ્ક્રાઈબ કરી લેશો તો તમારો ખૂબ ખૂબ આભાર, અને તમે નવા છો તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, તમારે ટ્રેક્ટર મોડિફિકેશનમાં જવાનું છે. અહીંયા ઘણા બધા ઓપ્શન આવે છે, તમે બધું પણ લાવી શકો છો, ટ્રેક્ટર, કલ્ટી, પલાવ. તો આપણે ટેન્કરનું ઓપ્શન લાવવાનું છે. તો મિત્રો, અહીંયા ટેન્કર લખેલું છે, એના પર ક્લિક કરવાનું છે એટલે આવી જશે તમારું ટેન્કર. તો હવે ચલો મિત્રો જઈએ તળાવમાં પાણી ભરવા. આપણું ટેન્કર ખાલી છે તો આપણે ભરીને જલ્દી પાછા આવીએ. ભાઈ આ ગેમની ગ્રાફિક જોરદાર ફૂલ થ્રીડીમાં છે હો ભાઈ, એકદમ રિયલ જેવી ગેમ છે, મજા આવી જાય છે રમવાની. તમે પણ રમજો મિત્રો, ઇન્ડિયન વ્હીકલ ગેમ છે થ્રીડી. પાછળ પણ જોઈ શકીએ છીએ. અરે આપણો તબેલો જાય છે, દેખાય છે અહીંયા. ટેન્કર પણ પાછળ જોડાયેલું છે, હાથમાં સ્ટેરિંગ પકડેલું છે. વાહ ભાઈ વાહ, લુક પણ જોરદાર દેખાય છે હો આ ગેમનું. તો મિત્રો હવે આપણે રોડ ઉપર ચડી ગયા છે. તો હવે આપણું નજીક જ છે આગળ તળાવ. તળાવમાં આપણે ટેન્કરનું પાણી ભરવાનું છે, પછી જલ્દી વળતા વરવાનું છે. તો ફટાફટ આપણે જઈએ. તો મિત્રો આપણે તળાવની પાસે પહોંચી ગયા છે. જો સામે તળાવ દેખાય છે, શું સુંદર મજાનો નજારો દેખાય છે ભાઈ. અહીંયા તો આપણે દરિયા કિનારે આવી ગયા. તો અહીંયાથી આપણે પાણી ભરવાનું છે. તો ફટાફટ ટ્રેક્ટર વારી લઈએ અને પાછું જવા દઈએ. ભાઈ શું ગ્રાફિક દેખાય છે આ ગેમની, જોરદાર છે. અને ભાઈ એકદમ રિયલમાં ભાઈ ટ્રેક્ટર વરે છે, તમે જુઓ એકદમ રિયલમાં જુઓ પાછું જાય છે, દેખાય છે ને એકદમ જે રીતે આપણે રિયલમાં ટ્રેક્ટર પાછું જવા દઈએ ને એ રીતે જ વરે છે ભાઈ. તો હવે આટલે આપણે ઊભું રાખીએ, પછી આપણે ટેન્કર ભરી લઈએ ઉતરીને. તો ચલો હવે આપણી પાઇપ લાંબી કરીએ. ઉપર પહેલાં ચડવું પડશે, ઉપર ચડી જઈએ. હા, અહીંયા આપણો ટોટો પડ્યો છે તો નીચે નાખી દઈએ અને પાણી ભરી જશે અંદર. તો મિત્રો આપણું ટેન્કર ભરી ગયું છે, તો આપણે ફટાફટ ટ્રેક્ટર ચાલુ કરીએ અને જવા દઈએ. તો આ તળાવમાં બહાર કાઢીએ આપણું ટ્રેક્ટર.
અહીંયા મિત્રો આજુબાજુ ઘર પણ જોવા મળે છે હો તમને. અહીંયા ખેતર પણ છે બધાયના, જે બધા કામ કરતા હોય છે. તો મિત્રો, તમને આવી ખેતીવાડી ગેમ બહુ ગમતી હોય તો અમારા ચેનલને જોડાઈ જજો, કારણ કે આવા વિડીયો તમને જોવા મળી જશે. તો આપણે તબેલે પહોંચી ગયા છીએ, હવે ગાયોને પાણી પીવડાવવાનું છે. તો મિત્રો, આપણે આ ટેન્કર છે ને, જે આપણો ટાંકો છે ને, એમાં પાણી રેડવાનું છે. તો આપણે પાછું જવા દઈએ. અરે બસ બસ ભાઈ, આવી ગયું આવી ગયું બસ. તો મિત્રો, ફટાફટ આપણે ઉતરી જઈએ અને આપણો ટેન્કરની નળી આપણે ટાંકામાં નાખીએ. તો ઉપર ચડી જઈએ આપણે. આ ટોટી છે ને, આપણે ટાંકા પર નાખીએ તો આપણે ટાંકામાં જ ચડી જઈએ પહેલાં તો. એ આ અરે હા, તો ચડી ગયા આપણે ટાંકા પર. તો હવે નળી અંદર નાખી દેવાની છે. તો તો મિત્રો, આપણે પાણી ભરાઈ ગયું છે, તો હવે ઉતરી ગઈએ આપણે. તો મિત્રો, બીજો પાર્ટ જોવા માટે તમને બાજુમાં તમને વિડીયો મળી જશે. એ બીજો પાર્ટ છે, એમાં ગાયોને ચાર બધી નાખે છે, ખેતર બતાવે છે, એ બાજુમાં વિડીયો જોઈ લેજો.